મિત્રો, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારે અમે જઈ રહ્યા છે આણંદ. આણંદ નવું રોટાવેટર લેવા જઈ રહ્યા છે અને ટ્રેક્ટરની સર્વિસ પણ કરાવવાની છે. તો બે કામ એક સાથે આપણે કરી લઈશું. તો અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છે, હું અને ભાઈ બે.
મિત્રો, અમે સોનાલિકા ટ્રેક્ટરની કંપનીમાં આવી ગયા છે. એક કલાકનો ટાઈમ અમારી પાસે હજુ વધારે છે, તો અત્યારે અમે ટ્રેક્ટરની સર્વિસ કરાવવા જઈ રહ્યા છે. કંપનીવાળા શું કહે છે એ આપણે પૂછી લઈએ. જો કે તો આપણે સર્વિસ કરાવી દઈએ.
તો મિત્રો, કંપનીમાં અત્યારે સર્વિસમાં ભીડ વધારે છે, તો આપણે અહીંથી ઓઇલ અને ફિલ્ટર બે લઈ લીધું છે અને હવે બોરસદ સર્વિસ કરાવીશું. હવે જઈએ રોટાવેટર લેવા. તો ફાઇનલી મિત્રો, આપણે રોટાવેટર લેવા આવી ગયા છે. તો અહીં આગળ રોટાવેટરનું નીચે ઉતારવામાં આવે છે ક્રેન વચ્ચે. તો જુઓ મિત્રો, અમદાવાદ ગાંધીનગરથી રોટાવેટર આવ્યા છે પિકઅપમાં. એક પિકઅપમાં છ રોટાવેટર છે. તો બધા પહેલાં નીચે ઉતારશે અને પછી આપણને આપણે જે રોટાવેટર સિલેક્ટ કરીશું એ આપણને આપશે. તો આ રોટાવેટર ઉતારવામાં આવી રહ્યું છે ક્રેનથી. તો મિત્રો, ફાઇનલ આપણે આ રોટાવેટર સિલેક્ટ કરી લીધું છે. હજુ આ રોટાવેટરનું ફિટિંગનું કામ બાકી છે, તો એમનો માણસ આવીને આપણને ફિટિંગ કરેલ છે. તો આ છે રોટાવેટર છ ફૂટનું રાઈસ કંપનીનું. તો ભાવ આપણે જોવા જઈએ તો આ રોટાવેટરનો એક લાખને દસ હજાર અને સરકાર તરફથી આપણને સબસિડી મળશે ત્રીસ હજાર રૂપિયાની. તો રોટાવેટરનું અત્યારે ફિટિંગ થઈ રહ્યું છે. હેવી ડ્યુટી રોટાવેટર છે આ. તો આ ભાઈ અત્યારે ફિટિંગ કરી રહ્યા છે, જે ખુદ રોટાવેટરના ડીલર છે.
તો ફિટિંગનું કામ ચાલી રહ્યું છે. અડધો કલાક ફિટિંગમાં જશે, પછી રેડી થઈ જશે રોટાવેટર. તો જોઈએ છે કેટલા ટાઈમમાં ફિટિંગ થાય છે. ફિટિંગ કરીને આપણે બોરસદ જવા માટે નીકળી જઈશું અને બોરસદ સોનાલિકા કંપનીમાં સર્વિસ કરાવીશું ટ્રેક્ટરને. તો મિત્રો, ફાઇનલી રોટાવેટર ફિટ થઈ ગયું છે અને ટ્રેક્ટર પર એને જોડવામાં આવી રહ્યું છે અને પછી ચલાવી પણ જોવામાં આવશે. તો ટ્રેક્ટર પર ફિટિંગ થઈ રહ્યું છે અત્યારે. તો ફિટિંગ કરીને સ્ટાર્ટ કરવામાં આવશે રોટાવેટર. તો ભાઈ બાહુબલી દેખાય છે. આખું રોટાવેટર એક ભાઈ આગુ પાછું કરે છે.
બરાબર છે. એના હે ને પંદર રૂપિયા લેખે મજૂરી લઈ લેજે, બરાબર છે. તું કે બીજો ફિટ કરાવી દે. હા હા, તે પછી જે ખોલેલું છે ને એની મજૂરી લઈ લે. હા, તો કઈ નહીં, પેલો એના લઈ લેવાના તો દોઢસો રૂપિયા. પાટો ઉતાર દો નીચે, હાઇડ્રોલિક બેહાડ દો. બસ આવી. આ જોઈને નીચે બેહાડ દો. બરાબર બરાબર. એવું હતું.
તો મિત્રો, ફાઇનલી રોટાવેટર સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. હવે તો શું એની પોઝિશન છે, બરાબર વર્ક કરે છે કે નહીં, બધું ખબર પડશે અત્યારે. સ્ટાર્ટ કરો ભાઈ. રોટાવેટર આપણું સ્ટાર્ટ થઈ ગયું છે, તો બરાબર ફરી રહ્યું છે. તો મિત્રો, ફાઇનલી રોટાવેટર લઈને આપણે કંપનીમાંથી નીકળી ગયા છે. હવે વાસદ થઈને બોરસદ જઈશું. તો વાસદવાળો હાઈવે છે આ અને બોરસદવાળો હાઈવે આવી ગયો છે.
તો અત્યારે સવારના નીકળ્યા હતા, સાંજના ચાર સાડા ચાર થયા છે. અને ફાઇનલી મિત્રો, આપણે સોનાલિકા ટ્રેક્ટરની કંપનીમાં આવી ગયા છે અને સર્વિસનું કામ ચાલુ પણ થઈ ગયું છે. તો ટ્રેક્ટરની સર્વિસ થઈ રહી છે અત્યારે. તો આગળનું બોનટ ખોલી નાખ્યું છે ભાઈએ. તો મિત્રો, સર્વિસમાં બીજું કંઈ આવતું નથી. ઓઇલ ચેન્જ કરે છે, ફિલ્ટર ચેન્જ કરે છે ઓઇલનું અને ટ્રેક્ટરને ગ્રીસ કરે છે. તો ફાઇનલી ઓઇલ ટ્રેક્ટરમાંથી જૂનું બહાર કાઢી લીધું છે અને નવું નાખશે હવે. તો મિત્રો, ઘરે આવી ગયા છે અને ગવારમાં રોટાવેટર આપણે મારવાનું ચાલુ કરી દીધું છે. તો આ ગવારમાં આપણા રોટાવેટર વાગી રહ્યું છે. એકદમ ઝીણું કટિંગ થઈ રહ્યું છે અત્યારે અને ટ્રેક્ટરને બિલકુલ લોડ પણ આવતો નથી. તો આપણા ખેતરમાં જ કામ ચાલુ છે અત્યારે. તો આ ગવાર છે આપણા અઢી વીઘામાં. તો ટોટલી બધે રોટાવેટર અત્યારે વાગી જશે. તો મિત્રો, આ સાથે વિડીયોને આપણે એન્ડ કરીએ છીએ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ છીએ મિત્રો આગળ નવા વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, જય ગુરુદેવ.
કેટલા ગોજા?
Bỏ nhà nó.